કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે લોકોને સ્પર્શતી યોજનાઓ છે, જેમ કે આયુષ્માન કાર્ડ છે કે પછી આધાર કાર્ડને લગતી સમસ્યાઓ જે ઊભી થતી હોય છે, કે રેશનિંગ કાર્ડ છે, કે વિધવા પેન્શન છે, કે વૃદ્ધ નિરાધાર પેન્શન છે, એવી તમામ યોજનાઓનો લાભ લોકોને ઘર બેઠા મળે અને આપણો જિલ્લો છે એ સેચ્યુરેટ થાય કે તમામ યોજનાના જેટલા લાયક લાભાર્થીઓ તમામને આપણા યોજનાનો લાભ અપાવી શક્યા છીએ, એવી એક ભાવના સાથે આવતીકાલથી આપણે સરકારને આપણે ગામડે મોકલીએ છીએ. અને 171 જેટલા આપણા સબ સેન્ટરો છે જિલ્લામાં આરોગ્યના, એ તમામ સબ સેન્ટર ઉપર 3-3 દિવસના કેમ્પનું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. કુલ આપણે એક સાથે 11 જગ્યાએ આ કેમ્પો આખા જિલ્લામાં થશે અને દર અઠવાડિયે 3 દિવસ, એટલે કે મંગળવાર, બુધવાર અને ગુરુવાર, એ જે તે સબ સેન્ટર ઉપર આ યોજના સાથે સંકળાયેલો તમામ સ્ટાફ ત્યાં હાજર રહેશે. આધારની કીટ પણ આપણે ત્યાં રાખશું. લોકોને જે આધારમાં સુધારા વધારા કરાવવા હોય એ પણ ત્યાં કરાવી દઈશું. અને જેટલા જે જે આ યોજના સાથે સંકળાયેલી આપણા જે વિભાગો છે એ તમામના જે તાલુકા કક્ષાના અધિકારી કર્મચારીઓ છે ત્યાં હાજર રહેશે અને 3 દિવસ એ ગામમાં રહી અને તમામ લાયક લાભાર્થીઓ જે છે એને શોધી અને સરકારશ્રીની આ યોજનાનો લાભ ઘરે બેઠા મળે એવું આયોજન કર્યું છે. તો આ તકે જિલ્લાની તમામ જે નાગરિકો છે એને અપીલ છે કે આપને આ બાબતની કોઈ પણ સહાયનો જો લાભ લેવાનો થતો હોય તો આપ ખાલી આપના ગામમાં ક્યારે છે એની અમે જાહેરાત કરાવશું, તો એ 3 દિવસમાંથી કોઈ પણ એક દિવસ જઈ અને આપને જે યોજનાનો લાભ મળવાપાત્ર હશે તેનો ઘર બેઠા આપ ત્યાં લાભ મેળવી શકશો.